નમસ્કાર જય હિંગ જય ભારત ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે દાહોદી ડિવિઝન ખાતે હોળી ધૂળેટી તહેવાર અનુસંધાની શાંતિ સમિતિની મીટિંગ તેવું છે ટાઉન ટાઉન ખાતે આગામી સમયમાં આવનાર હોળી ધૂળે તહેવાર રમજાન માસના અન્વયે કોઈપણ પ્રકાર અનુચ્છની બનાવ ના બને વિસ્તારની અંદર સુરજ શાંતિ જળવાઈ રહે સ્વામીભાઈ ચારો ધાર્મિક ભાઈચારો જળવાય રહે તે અન્વયે શાંતિ બેઠકનું આયોજન કર્યું હતું જેમાં મીડિયાના મિત્રો હિન્દુ ધર્મ મુસ્લિમ ધર્મ અને વિવિધ સંપ્રદાય અને સમૂહના આગેવાનો પૂછી રહ્યા હતા અને તમામ સમૂહના આગેવાનો વચ્ચે એવી ખાતરીની બાહીદારી આપી છે કે આપણા એક શાંત અને હસ્તા રમતા શહેરની અંદર કોઈપણ પ્રકારની અનિચ્છિત ઘટના ના બને તે માટે તમામ લોકો કટિબદ્ધ છે અને પોલીસ પણ પોતાનું પેટ્રોલ સતત ચાલુ રાખશે કોઈપણ પ્રકારની ઘટના ઘટે તાત્કાલિક પોલીસ સંપર્ક કરવો કોઈ લોકો કોઈની ઈચ્છા વિરુદ્ધ કોઈને કલર ના ફેંકે અથવા બોટ ઉઘરાવી કે બળજબરીથી કોઈ પાસે પૈસા કઢાવવા કલર ફેંકવાના નામ પર ડરાવવા ધમતા હોય એ બિલકુલ ઇલિગલ એક્ટિવિટી છે ગેરકાયદેસર છે અને આ પ્રકારની કૃતિ ધ્યાનમાં આવશે તો કાયદાકીય એક્શન લેવામાં આવશે એનો બહુ સ્પષ્ટ અમારો મેસેજ છે તો તમામ લોકો ખર્ષ્લાસથી ઉજવે કમી ભાઈચારો બનો રહે તે માટે શાંતિ સમિતિ બેઠક ઉજવવામાં આવી હતી અને એ અન્વયે પોલીસનો બંદોબસ્ત પણ રહેશે અને પોલીસની તૈયારી પણ પૂરતી છે